કારણ કે આ ભાઈ મને ખબર આખો રાજકીય મામલો થઈ ગયો છે, હું જાણું છું, બધું જાણું છું કે આખો મામલો રાજકીય છે અને આંદોલન હાલતું નથી, આંદોલન કરાવવા એવું જાણું છું.
હમ હમ. ના ના ના, આમાં સ્વયંભૂ પબ્લિક છે ભાઈ. હાવ નાના નાનો રાજપૂત, નાના નાનો ક્ષત્રિય હશે ને એ આંદોલનમાં જોડાયેલો, સમજો.
એમ તો સ્વયંભૂ પબ્લિક છે, પણ એ તો સ્વયંભૂ જ છે, પણ આંદોલન ધીમું પડવા નહીં દેવાનું, પૂરેપૂરા પ્લાન.
હા, જો સમજો, હવે ઈ અમને એવું બધું, અમે એ બધી વસ્તુ રાજકારણમાં પડતા નથી.
હા, એટલે રાજકારણ છે ને ભાઈ રાજભા, એટલે આપણને એમ તો કહેતું આવો કંઈક તો આપણે ગોટે ચડાવે છે મારી ભેગા થઈને રાજકારણી બરાબર થાય.
બરાબર. હમ હમ. તો બીજું તો આપણે શું કરીએ તો ભાઈ, આપણે તો પણ તમારે અમારે જરૂર હોય ત્યારે તમે અત્યારે કશું ન બોલો, તમારે શું કરવાનું હોય?
વાત સાચી છે, પણ તમે વિચાર કરો, કોઈ 8-1.5 લાખ કલાકારમાંથી એક કલાકાર નથી આવતો. વિચાર તો કરો, 1.5 લાખ કલાકાર છે આપણે કેટલા, એમાં તો ખાલી 30 કલાક તો ચારણોના છે ગઢવીના.
હમ. ના ના, એમાં એટલા બધા તો ન હોય, પણ જે મેઇન ગણો ને, જે માર્કેટમાં હોય એવા તો 10 થી 15 ગણો, સમજો. તમે ગણો કે રાજભા ગણો કે પછી
હા, 15, આમ 30 કલાકાર, પણ માર્કેટમાં 15 કલાકાર.
હા, આપણે એની જ વાત છે ને, સમજો. આ તમે આ બધા 1.5 લાખ ને 1.5 લાખ ગણાવો હોય, બધા ખોટા આંકડા, સમજો.
હા, અને ટોટલ કલાકાર 1.5 લાખ ગુજરાતમાં ટોટલ હો.
હા, હોય હોય, 110% હોય. એમાં ક્યાં ને મેં ના પાડીશ તમને.
ગુજરાત. પણ એ બે ભજન આવડતા, ત્રણ ભજન આવડતા, સ્ટેજમાં ચડી જતા ભજન ગાતા, એ રીતે આખું ગણાવું તમને હું કલાકારો.
ના ના, હોય હોય, હવે એમાં આપણે
મારા શાળાએ વિડીયો બનાવ્યો, પહેલો જ વિડીયો મારા શાળાએ બનાવ્યો, સોત્રા બળે દેવો બનાવ્યો, બોલો.
હમ બહુ સારું કહેવાય.
જયદીપ ગઢવી નામ સાંભળ્યું ને?
હા, ના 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 ના, એ વાત સારી કહેવાય. પણ તમે હમણાં એમ કહેતા હતા કે ભાઈ મારે 100 કરોડની મારી પ્રોપર્ટી છે ને, આ બધી વસ્તુ વ્યાજબી ન કહેવાય.
અને
આ તમે બોલ્યા બોલ્યા અમારી આગળ, બાકી બીજે બોલતા નહીં તમે, ભૂલ થઈ તે.
કેમ
તમારે 100 કરોડની પ્રોપર્ટી છે ને ભાજપમાં જોડાણા છે એટલે ક્ષત્રિય સમાજ હારા નહીં, એનો મતલબ શું છે?
ના સત્યસામાં હારે એવું નથી કે નથી હારે એમ, પણ હા ને આપણને કે ને કે સરકાર સામે પડવાની વાત છે, એમ મુદ્દો એ છે કે સરકાર પડે, હા સરકાર સામે પડે એટલે આપણે ક્યાંય ના નહીં, મને ખબર છે કે આપણે જોયું છે દુનિયામાં બધું જેટલા.
હા, તો પછી હમ. પણ હામું જ રહેવાનું હોય. આ ઈશ્વરદાન ગઢવી રહ્યા ભલામણા, કાયમ કેવું મજબૂત અહીંથી ભલામણા એમનું આપણે સાંભળીએ તો આપણને એમ થાય કે ના ભાઈ આ ગઢવી હાચા.
તમે તમારી રીતે બિલકુલ સાચા છો, હું તમને ના નથી પડતો રાજભા, તમે પરફેક્ટ છો.
હા.
તમે જે અત્યારે મને કહી રહ્યા છો ને એ મારી ફરજમાં આવે છે.
હમ. તો 1 કરોડ ટકા આવે, એમાં દોરાવા રાખા પછી નો હોય.
હા, એ જાણું છું, પણ મુદ્દો છે એમ, કારણ કે આપણે આટલા એક પણ વિડીયો કોઈ આપણે ભાજપમાં છે ક્ષત્રિયનો કોઈ ના આવ્યો છે, ડરતો છે ને એમને.
હમ. તમે એમાં અમે એમનો વિરોધ કર્યો છે, એમના જબ્બા ફાડવાના છે અમારે. એમાં કઈ એ કઈ બહાર નથી બાકી નથી મૂકવાના અમારે એમને તે, અને ફાયદા જ છે અમે.
હા, પાછું એવું કે જાહેરમાં એવું બોલ્યા કે આ એ આપણા મજબૂર છે આપણા, અને એને આપણે
બોલો હાલો. અરે પણ હાંભળો વાત કહું, બોલો તમને એના 100 વિડીયો નાખું કે અમારે વિરોધ કર્યો હોય એવા, અને મેં પોતે શીખે, આમ પોતે શીખે વિરોધ કર્યો હોય એમનો, ગામમાં નથી આવવા દીધા, બોલો એ શીખે.
તમે કર્યું છે? હા, ના કર્યું છે, તમે કર્યું રાજભા.
હા, વિરોધ તો અત્યારે જબરજસ્ત વિરોધ થઈ રહ્યો. હું બધું જોતો નહીં જોતો એમ નહીં, બધું તમે બોલી જાય બરોબર જ બોલો છો, પરફેક્ટ બોલો છો, એમાં તમે ના નહીં, તમે તમારી જગ્યાએ સત્ય જ છો એમ.
હા હા, તો અમે સત્ય છો ને, આપણે અમે જો સમજો અમે કલાકાર છીએ નહીં, અને તમારા સમાજમાં જો અમારી હારે બીજા બધા ચારણ સમાજના જેટલા બધા રહ્યા ને મારા હારે દિલથી જોડાયેલા છે જ તે ડાયરા કલાકાર ગણ્યા ગાંઠા 15-20 જણા છો, એની પાસે અમારા આશા હોય જ તે.
હા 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 હા. અમે હું મુદ્દો શું હતો કે સુરતાની જે વાતો કરતા હતા, એ એક જે સુરતાની જે વાતો કરતા હતા ને કલાકાર,
કોણ? હા,
એમાંથી કોઈ વિડીયો બનાવ્યો?
કોણે કોણે?
હાલો, આ જે સુરવીરતાની વાતો કરતા બધી સુરવીરતાની
હા, પણ કોણ કરતું હતું?
જેટલા પણ કલાકારો કરતા હતા એમાંથી કોઈ વિડીયો.
હા, તો હા, તમે કલાકાર તો અમે તો છીએ ને, સમજો કલાકારમાં તમે આવો.
હા, હું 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 તો પણ મારો વિષય હાસ્ય નો જતો ને બાપુ.
હા, પણ હાસ્ય એટલે અમે કઈ દરબાર હાસ્ય હાટું ન બને, સમજો.
નહીં, દરબારનો એક પણ જોક ખરાબ નથી કીધો મેં. દરબાર કોકને લાફો મારે
ના, તમે બાપુ બાપ તમે એમ કહો છો કે બાપુ દીકરાને છેડા પધાર્યા એવું કહેવાનું, એ હાસ્ય ન કહેવાય?
તમારા સીધાને માન અપાયું, મેં તો વિચાર તો કરો.
ના, નો અપાવાય, નહીં તો એમાં મજા ન આવે પાછું, સમજો.
ને
તો આવતા ડાયરા તમારા સ્ટેજ ઉપર ચડો, હાલો.
એને સીધાને માન અપાયું કે ભાઈ સીધા પધારે એમ કોઈ
હા, નો હોય, નો હોય, એ વાત ખોટી છે તમારી, એ જોક્સ કહેવાય, સમજો.
એક પણ જોક્સ મારે એવો નથી આવ્યો ભાઈ રાજુભા, એક પણ જોક્સ એવો નથી આવ્યો કે દરબાર નીચો દેખાય.
જો સમજો વાત કહો હકાભા, આ વિડીયો આ તમે એમ કહો છો કે છેડા પધાર્યા એમાં મેં દરબારનું માન વધાર્યું, એટલે માન વધાર્યું છે? આ કાલ વિડીયો મૂકું
નહીં, દરબારનું માન ન વધાર્યું, શેડાનું માન વધાર્યું.
તો શું વધાર્યું?
વિચાર કરો, ખાલી શેડાને પધારે એમ કહેવાયું મેં.
ના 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 ના, એ સમજો આ બધી તમારી વાતો બધી.
હે. અને બીજી વાત એ તમને કહું રાજભા કે હજી સુધી એક એવો ન જોક મળ્યો કે દરબારનો ઉતરતો. મેં એવું કીધું છે દરબાર કોકને લાફો માર્યો એમ
તો આ સાંભળો, આ ઉતરતો જ વિડીયો છે ને, આમાં શું તમે વખાણ કરીને ઊંધા પડી ગયા હો કે દરબારુએ 5-6 જણાને માની નાખ્યા કે આ શક્તિ છે, દરબારુએ પરાક્રમ કર્યું, બાન દીકરીઓ હાટું મરી ગયા, એવું તમે બોલ્યા નથી.
ક્યાં
તમે આ વખાણ તમે આ બોલ્યા છો, જોક્સ બનાવ્યા છે.
જોક્સ? હા,
હા,
બરોબર છે, બરાબર છે, એ તમે સાચો છે, તમે સાચો છો.
તો પછી ખોટી વસ્તુ કહેવાય ને.
એ વસ્તુ ખોટી જ છે, પણ હવે આપણે 5 વાગે જોક્સ મૂકી દે, મને ખબર પડે ને કે સમય બદલાણો છે, હરેક સમાજમાં આવું આવી ગયું છે, કોઈના જોક્સ બોલાય છે દેવ પૂજક
હરેક સમાજમાં અમે કોઈ દી તમને ફોન ન કર્યો, સમજો. પણ હવે અત્યારે અમારા આવ્યું છે ત્યારે તમે તો ઊભા ન રહો, તમારે શું કરવાના?
ના કોઈ નથી.
તમને
પણ તમે આવું માણસ સિવાય બીજા કલાકાર તમે કહી શકો કે ન કહી શકો?
બધાને કીધું છે, બધાને કીધું છે. રાજભાને શીખે, રાજભાને પૂછજો કે રાજભા ગોહિલનો ફોન આવ્યો તો?
હા, રાજભાઈ શું કીધું?
હવે મેં તમને હમણાં કીધું હતું, તમે ભલા હમણાં પ્રોગ્રામ કરો શકશો કે ખાલી કલાકાર પેલું છો, ભૂલી જેમ જાવ છો?
તમે એમ રાજભાઈ એમ કીધું કે બીજા કોઈ બોલે તો બોલો, એના સિવાય કે રાજભાઈ બોલ્યા જ નહીં.
હા, તો પછી તો ભાઈ બધાને બોલવું જોઈએ ને.
હા, તે તો કહું છું હું તમને કે બધા કલાકાર
આમ અમસ્તા તમે દરબાર એટલે મામા મામા કરો તો મામા મામાને તો શું કરવાના? મામાને આબરૂ લેવા હાટું જ કાઢ્યા છે.
નહીં નહીં નહીં, એવું નથી હોતું, એવું નથી હોતું.
તો.
અમે કાયમ હારે જ રહેવાના છીએ, સમજો.
એવું હતું.
તમે નહીં હારે રહો ને તો અમે ચારણ સમાજ હારે રહેવાના છીએ. તમે ગણ્યા જો આપણો ના આપણો ચારણ સમાજ અમારે હારે છે.
ચારણ સમાજ તમે આયા જ છે, ચારણ સમાજ તો બધું આયા જ છે. હમ હમ
અમારે તો 10 થી 15 જણા જોડે અપેક્ષા હતી, એ અપેક્ષા પૂરી કરો કે ન કરો બે નંબરની વાત છે.
હમ
ચારણ સમાજ અમારે હારે છે, અમે અમારી રીતે લડી લઈશું, એમાંય કોઈ મોટી વાત નથી, બરાબર છે.
જી જી
ચારણ સમાજમાં જે તમારા વર્ચસ્વ બધા જે ધરાવનારા છે, પ્રવીણદાન છે, બીજા બધા જે આગેવાનો છે, એ બધા દિલથી અમારા કચકચાઈને અમારા જોડે જોડાયેલા છે.
જી જી એ તો ભયું છે મારે. હલો.
હા, એ તો ભયું તમારા છે ને અમારાય છે.
હમ
હા બરાબર, તમારે એકલાને ભયું નથી, અમારા ભયું જ છે. અમે એમના માટે જીવ વાળી દઈએ છીએ, એમને પૂછી લેવાનું.
ના આપી દો. મિત્ર કોને કહેવાય?
એ જોયું ને મિત,
મિત્ર વાત અલગ છે, સમાજ વાત અલગ છે, દીકરો બાપ અલગ છે, બધી અલગ અલગ સંબંધ હોય બાપુ આપડા.
બધાય અલગ અલગ.
તમે મારા મિત્ર છો ને તો મારે તમારે પર્સનલ વાત હોય, તમે મારે પર્સનલમાં તમારે પડવું પડે કે પણ પર્સનલ વાત છે, હાલો પર જવું પડશે.
અરે પણ તો અરે પર્સનલ વાત નથી, આ સામાજિક વાત છે. તમને પોતાને ખબર હોવી જોઈએ ભલામણ. તમને તમારે તમારા તમારા ક્ષત્રિય કેટલા મિત્રો છે? હું પહેલી વાર તમને મળ્યો ને ત્યારે ક્ષત્રિય સમાજ થ્રુ જ મળ્યો, તમને ના ખબર હોય તો કહું.
હા, મારા ઘણા બધા દરબાર મિત્ર ઘણા.
હમ
અને જો પહેલી વાર મને ના પાડી હોય ને, મને એમ કીધું, મેં મારા ઓડિયો તો સાંભળ્યા ને બીજા આવ્યા કે આપણે કરણી સેના પ્રમુખ છે મોરબી, એમને કીધું કે તકલીફ પડે તો તમે વિડીયો બનાવતા નહીં.
હમ
આ કોને કીધું? કરણી સેના પ્રમુખે.
હમ શું કીધું?
બરોબર. એવા બે તમને તકલીફ પડે એવું કામ કરીને તમે વિડીયો બનાવતા નહીં. આ આ આ આ કરણી સેના પ્રમુખે મને ના પાડી. લો,
એટલે કોણે ના પાડી તેના?
કરણી સેના પ્રમુખ, મોરબી કરણી સેનાના પ્રમુખ, આપ પૂછી શકો છો, તમને નંબર આપું હું.
એવું એમ ને? હા, કઈ ના, એ તો પૂછી જ લેશો, નંબર તો તમે બોલ્યા એટલે બોલી જશો.
પછી ફોન દરબાર એવા આવ્યા છે મને પછી કે વિડીયો બનાવો, અને પછી એવા વિડીયો ના બનાવતા.
હમ
હવે કોનું માનવું મારે?
હમ
પછી એવા ફોન આવ્યા છે કે હકુભા વિડીયો બનાવો.
તમારી અંતરાત્મા કહેતી હોય, મોગલમાં કહેતી હોય, સોનલમાં કહેતા હોય ને એ બનાવાય તમારે, સમજો.
હવે દરબાર તમે અત્યારે મને ફોન કરીને કહો વિડીયો બનાવતો હકુભા, તો મારે શું કહેવું તમને?
હા.
તમે અત્યારે મને ફોન કરીને એમ કહો કે હકુભા મહેરબાન કે વિડીયો ના બનાવતા હો, હું દરબાર બોલું છું, તો મારે શું જવાબ આપો તમને?
હમ હમ દરબાર કોઈ દી ભલામણ તમને ના ના તો ભાઈ રેકોર્ડિંગ મારા નાખો. હાલો, તો આપણે રેકોર્ડિંગ આપણે વિડીયો ન બનાવો. હાલો.
મારા મુદ્દો એ છે કે મારા રેકોર્ડિંગ થતા હું કોઈ દી રેકોર્ડિંગ કર્યા જ નથી જીવનમાં, ન કર્યા કોઈ દિવસ.
હમ
તમારા ફોનમાં આવો કોઈ રેકોર્ડિંગ જોવા નહીં મળે, થતા જ નથી રેકોર્ડિંગ, એવો ફોન જ નથી રાખતો હું.
હમ હમ
અને તમને મેં કીધું ને, પ્રમુખે મને કીધું વિડીયો ના બનાવતા, તો એ ફોન કરી લો તમે જયદેવ જાડેજાને,
કરી લઈએ. હાલો.
મોરબી જયદેવ જાડેજા.
અરે એ કરી લઉં છું જયદેવસિંહ જાડેજા જોડે વાત. તમતાર એમાં જયદેવસિંહ ખોટા હોય, જયદેવસિંહ અરે તમારે વિરોધ, એમાં ક્યાં મોટી વસ્તુ છે?
હા હા, મને કીધું તમે તકલીફ પડે એવું કઈ કરતા નહીં,
હમ ના ના વાંધો નહીં તમ બરાબર ને.
તો પૂછી લો, તો એમાં કઈ ફેર પડે તો હું તમારો ગુલામ થઈ જાઉં.
ના ના એ અમારે અમારે તમારે અમે જો ગઢવીઓને કોઈ દી અમારે ચારણને અમારે ગુલામ ન બનાવાય.
હા,
અમારે તમારે અમારા ઉપર જ છો તમારે, અમને અમારે તમને ગુલામ ન બનાવવા. તમે સારી જગ્યાએ રહો તમે.
અમે ખોટું બોલતા જ નહીં, તમે ખાલી પૂછી લો પેલા, પછી તમને કહો.
ના ના તમે ખોટું બોલો છો એ જોઈ લીધું તમે તમારે.
હાલો,
પણ હું એ જયદેવસિંહ હું
તમે આ પૂછી લો, પણ હું તમને નામ આપું છું, નંબર આપું કહેતા હોય તો.
પૂછી લઉં છું ને તમે તમારી અંદર સમજો મારે એમાં.
હા
અને તમે ખોટા છો ને તમને પોતાને મન વાત ઉપરથી ખબર પડી જાય તમને પોતાનું દુઃખ તો દિલથી છે જ તે કે તમે ખોટું કરી રહ્યા છો.
છે, હા હોય ને, હોય જ તે, અમને ખબર હોય.
હોય જ, સમજો. એક ગઢવી તરીકે તમારા ત્યાં સમાજની જરૂર છે ને તમે ના ઉભા રહો ને તો તમને પોતાના દિલથી દુઃખ થાય છે.
એ તમે બરોબર છો રાજબા, તમારી એક વાત મને ખોટ નથી લાગી. લો, તમે બધી વાત સત્ય છો એમ.
નો જ લાગે ને, ખોટું લાગે એવું બોલ્યો જ નથી, સમજો.
હા, તમે જે કહો છો ને એ સત્ય, તમે જેમ કહો ફરજમાં આવે છે, બરોબર છે.
ફરજ એટલે 1 કરોડ ટકા ફરજ બને છે, કઈ વાંધો નહીં.
હા
પણ હજી અમે રાહ જોઈએ છીએ, હજી તમારી આશા છે અમને. તમે હજી કંઈક એકાદ વિડીયો એવો બનાવો કે અમને અમારે, અને એવું કે ખોટાય ન બનાવો, દિલથી સામાજિકથી પ્રેક્ટિકલી જે અમુક શબ્દો બોલાતા હોય ને અમને બધાને
જી જી જી. આમ શું રાજભા, શું આમ કેવી રીતનું બોલવું પડે? તમારું મગજ શું કહે?
બિલકુલ એવું ખાલી બોલી દેવાનું હોય કે ભાઈ આમાં ક્ષત્રિય સમાજ સાચો છે ને એમને બેન દીકરીઓ પર બોલ્યા એ ખોટું છે, અમે હારા છીએ એવું તમે ન બોલતા તમ તાર બસ.
હમ જી જી જી.
એટલું ખાલી બોલી દેવાનું હોય.
હાલો કંઈક વિચારીને આમ શબ્દ બોલે, બરોબર રાજભા?
હા વાંધો નહીં, વિચારી લો. હાલો.
આજે ઓલો જયદેવસિંહ ફોન કર્યો, તમને એવું ના લાગવું જોઈએ કે હકાભા ખોટું બોલ્યા.
ના ના વાંધો નહીં, હાલો. હા.
હા બોલો.
હકાભા, અમે તમારા પાસે એટલી તો આશા રાખીએ કે ન રાખીએ કે તમે કંઈક બોલો કે ન બોલો?
હું કેવી રીતે બોલું એમ કહું?
હા,
હું કેવી રીતે બોલી શકું?
કેમ ન બોલી શકો એમ કહો. ચલો હાલો, તમને જ્યારે જરૂર હોય ત્યારે અમારા રાજપૂત સમાજ કાયમ તમારી હારે હોય. 365 દી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો, બાપુ બાપુ બાપુને છેડા પધાર્યા, બાપુના દીકરા નામ થયું, તોય અમે સહન કર્યો. અમે જિંદગીમાં અમારે એક દીકરો આવીને તમારા વિરુદ્ધમાં બોલ્યો હોય, તમને આવીને કીધું હોય તો એવો એક દાખલો આપો. ચલો હાલો, એ સાઈડમાં મૂકો હકાભા, સાંભળો, એ સાઈડમાં મૂકો.
અમારે
તમારે બીજા જોડે માથાકૂટ થાય ને તોય અમાર સમાજ તમારા જોડે ઉભો રહે. હારું, અમાર સમાજને જિંદગી પહેલી વાર જરૂર પડી છે હકાભા, તો તમે એક વાર ન બોલી શકો?
હું શું કહું તમને?
હા
સંકલન સમયમાં એવું
હા
કે આપણા જે ભાજપમાં રહ્યા આપણા અગ્રણી, એની મજબૂરી છે, એને તમે કંઈ બોલતા નહીં, આપણા છે તો તમારા તમારે સાચી લેવા અમને ઉપર લેવા એવું કેવું?
હા, કેવું કેવું કેવું?
સંકલન સમયમાં એવું કે ભાજપના જે આપણા નેતાઓ રહ્યા ને અગ્રણીઓ, એ એમની મજબૂરી છે, એટલે આપણે એમને વિશે કંઈ બોલવાનું નથી, આપણે એમને કંઈ કહેવાનું નથી, એ આપણા છે.
હા, અરે હાંભળો વાત તો અમે એમને બાકી નથી મૂક્યા અમારે.
નહીં, જાહેરમાં કહેવામાં આવ્યું છે, એમને બોલવાનું નહીં, એમને કંઈ નહીં કહેવાનું આપણે. મેં સાંભળ્યું છે ને, મારી પાસે વિડીયા છે.
અરે પણ હાંભળો વાત કહું, ઈ સંકલન સમિતિનો પ્રશ્ન હશે, બરાબર છે.
હા
અમે તમામ ક્ષત્રિય સમાજ વતી તમને વાત કરીએ છીએ, સમજો.
બરાબર
આ પ્રશ્ન કઈ ખાલી કોઈ સંગઠન પૂરતો નથી, તમામ ક્ષત્રિય સમાજ પૂરતો છે.
બરાબર.
અને તમે મને અમને કહો, હાલો ચલો, તમને ક્યારે કોઈ રાજપૂતના દીકરા, ક્ષત્રિય દીકરા કોઈ તમને કહેવા આવ્યા હોય કે આ તમે હકાભા?
હમ હમણાં હરેશભાઈ ગઢવીનું અપમાન થયું, અમારે હર્ષદાન ગઢવીનું, હર્ષદાન ગઢવીનું અપમાન થયું ને હમણાં, જોયું ને તમે વિડીયો?
હા બોલો. હા હા હા, થયું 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 થયું.
તમારા સમાન જરા ઠેસ પહોંચી તો તમે કેવું હાહાકાર કરી નાખ્યો, તો અમારે શું કરવાનું હવે? અમારું અપમાન કર્યું એનું
પણ શરૂઆત કોણે, સાંભળો વાત કરો, શરૂઆત કોણે કરી?
અમે કઈ શરૂઆત તમારું અપમાન કરવાની?
કેમ નથી કરી? તમારે અરે અપમાન નથી કર્યું, પણ જરૂર તો પડે કે ન પડે હકાભા?
હા, પણ આમાં અમારે જયારે માથાકૂટ થઈ, કોણ કેટલા વિડીયો બન્યા કહો તો. લાલો
અરે હકાભા, તમને પૂછો, તમારે પૂછવું હોય ને તો પ્રવીણદાનને પૂછી લેજો. મેં કીધું હતું હકાભા મરદનો દીકરો. મેં કહું હકાભા તમારે ક્યાં હોય પૂછો ને, પૂછવું હોય તમે પ્રવીણદાનને અભી હાલ ફોન કરો. ફોન કરો.
એટલે આમાં તમારી વાત
ના, તમારે ફોન કરવો હોય તો કરો. સમજો, આ વાતનો મહિનો થયો ને, દોઢ મહિનો થયો. મેં કહું મરદના દીકરા કીધું, જાઓ અમે તમારી હારે ખુલ્લા કીધું. બરાબર છે? ના પૂછો, તમે પૂછો તો અભી હાલ પૂછો ફોન કરીને.
જીતુદાસનો વિડીયો તમે સાંભળ્યો ને?
હા,
જીતુદાસ ગઢવીનો વિડીયો સાંભળ્યો તમે?
નો સાંભળ્યો.
એ તમે ખાલી સાંભળી લો, તમે ઘણું બધું સમજી જાય તમને. જીતુભાઈ બોલ્યા.
વાત તમારી સાચી છે, પણ હવે તમારે બધાએ થોડુંક તો ખુલ્લું આવવું જોઈએ કે ના આવવું જોઈએ? અમે બધા તમારો જીવ વાળી દઈશું ભલા માણા.
અમે પણ બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું અમારે?
હા,
બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું કહો?
કોણ કરી ગયું બીજેપીમાં?
હું નથી ગયો બીજેપીમાં, મારું અમારે સન્માન થયું, પાટીલે કર્યું બધું. તમે શું જોયું તારે? ટીવી સમાચારમાં આવી ગયો આખા ગુજરાતમાં.
તમે બીજેપીમાં જોડાણા એમ?
અરે અરે હા, તમારે શું પહેલાં જોડાણો હું.
તમે બીજેપીમાં જોડાઈ ગયા એમ ને? તો પછી હવે અમારા સમાજને આશા નહીં રાખવાની ને તમારી?
હા, એમને હવે તમે વિચાર કરો. હાલો,
હા, એને એટલે હવે અમારા સમાજે તમારી કોઈ આશા નહીં રાખવાની ને? રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને હકાભા ગઢવી પાસે?
હવે હું કેવી જ બોલી શકું હવે? એને પાર્ટી ખિલાફ જવાય નહીં, કારણ કે તમે તમારા રાજપૂત જો નથી જતા હું કેવી જઈ શકું?
ના, જો સાંભળો વાત કહું, અમે તો બધા હારે છીએ જ.
હમ
અમે સર્વ સમાજના હારે લઈને ફરવા વાળા છીએ. અમારે એકલા લડત નથી. આ તો બેનો દીકરીઓ ઉપર આવ્યું છે, તો અમારે લડવું તો પડે કે ન લડવું પડે?
હમ હમ અમે વાતો બહુ કરતા હતા બાપા, ઘણી બધી કરી વાતો.
ના તો અમે તમને સપોર્ટ કર્યો જ છે, એવું તો છે જ નહીં સપોર્ટ નથી કર્યો.
જય માતાજી.
હલો,
હા,
નબળામાં નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામાં 2-5 હજાર રૂપિયા ઉડાડીને આવે.
એક હરુભા જાડેજાનો ફોન આવ્યો હતો. જાડેજા ઝાલા ખબર નથી મને, કે હરુભા તમે બોલો.
હા
મેં તું મારી પાસે 100 કરોડની પ્રોપર્ટી છે, બરોબર?
હા,
એ રેટ પર હિસાબ કોણ આપશે? તો કે એ તો જેલમાં વહી જવાનું. તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું. મારા છોકરાનું શું કરવાનું હોય? કે છોકરા તો મોટા થઈ જાય, આવી જ વાત કરવાની હોય?
એટલે પણ જો
તમારા છોકરા તમે જેલમાં વહી જાય, છોકરા મોટા થઈ જાય, આવી જ વાત કરાય?
એટલે કોને કોને ઈડીનો કોને આવે?
હે હા, કે આપણે પાસે પ્રોપર્ટી, મારી પાસે જે પ્રોપર્ટી છે એ હિસાબ હતો ને મારી પાસે.
કોને ઈડીનો? હા, એવું એમ ને? પણ
હા, તો પત્તર ઠોકીને સીધી આમ હમ સારી પડે, હિસાબ કેવી રીતે દેવો મારે બધું? મારી પાસે કેટલી પ્રોપર્ટી અંદાજે તમે શું લાગે તમને?
ના, હવે એ મને ન ખબર હોય ને હકાભા, તમને દરબાર એ ડાયરા ભાઈ.
અને 100 કરોડની પ્રોપર્ટી લઈને 100 કરોડની પ્રોપર્ટી લઈને બેઠો છું, મારે હિસાબ કેવી રીતે દેવો? હાલો આવી જાય તો
વાહ હકાભા વાહ, બાકી કઈ વાતો નહીં, કઈ વાત.
કરવું છે. હે, એક ભાજપ, એક બાજુ હા, એક બાજુ તે.
100 કરોડ હોય.
તમે સમજો છો ને બાપુ,
ના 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 ના, ખરું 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 હકાભા તમે.
માણાની મજબૂરી હોય તો જ માણા ન બોલતા ને બોલી જ નાખે.
હમ હમ
અમે ક્યાં ના બોલી ગયા હોય.
વાત સાચી, વાત સાચી. સારું, તો વખાણાય કરવાનું બંધ કરી દેજો.
અને
ન બોલી શકતા હોય ને તો વખાણ ન કરતા, મહેરબાની કરજો. કારણ કે અમારા દરબારનું નવું વખાણના જરૂર નથી, મહેરબાની કરજો.
એક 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 વાત કહું, એક વાત કહું, હકાભાઈ વખાણ કર્યું, એક દાખલો આપો ને એટલે મારે પ્રોગ્રામ મૂકી દઉં હું.
ના, હા, હમ નથી બોલ્યા તમે. જયારે રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂતના દીકરા હારા, રાજપૂતે કોઈ દી અમે આટલા આટલા જોક કીધા ને તોય કોઈ દી રાજપૂતનો દીકરો દીકરો આ તો ફરી હું લેવા જાવ છો ભલા માણા?
હા હા હા, એ વખાણ ન કહેવાય. જો બે શબ્દ સારા બોલ્યા છે.
ઓરિજિનલ ચરણના દીકરા હોય આ રીત ન હોય હકાભા.
હા, બે વખાણ અને શબ્દમાં વખાણ કરો, શબ્દ કરો, વખાણ કરો શબ્દમાં સારું હોય.
હા, તો પછી સારું તો બોલ્યા છો તમે.
બે શબ્દ સારા બોલ્યા હતા ભાઈ, આ પણ હેરાન નથી કર્યા બોલ્યા તો.
હા, તો પછી તમારે રેલો આવ્યો તાર તમે રાજપૂતના વિશે સારું બોલે એટલે બચારા દરબારું, અમારે તો ભોળો સમાજ છે, લાઈન ઊભું રહેવાનું.
નહીં નહીં, કોઈ નહીં દરબાર હો ભાઈ, કોઈ નહીં, કોઈ વિડીયો બને બાપા, હું મને ખબર છે. એક પણ દરબાર વિડીયો, બે દરબાર વિડીયો બનાવ્યા ખાલી ઓલો ગણેશ અને મારા બીજા બે જણાએ, એવા ચાર વિડીયો મારા બાપુએ બનાવ્યા છે, મારા ગઢવીએ, મારા હગા હારાએ બનાવ્યો વિડીયો એક રાજપૂત સમાજનો.
હા, અરે પણ હું તો ખુલ્લો હતો ને, તમારા ભાઈને પૂછો ને, પ્રવીણદાન ગઢવીને તમને ઓળખતા?
ઓળખો ને, મારો ભાઈબંધ છે.
હા, તો પછી એમને પૂછો ફોન કરીને, પ્રવીણદાનને પૂછો કે એ દી ફોન આવ્યો તો રાજભાનો, રાજભાઈએ કીધું કે તમને તમારે જરૂર હોય તો કહેજો, તમે તમારે ઊભા છીએ અમે હારે. ના કરો તો બિયાલા ફોન, આ ફોન મૂકો ને બીજી સેકન્ડે તમે ફોન કરજો.
અને હા,
હા, તો પછી
અને મને પાછું હું જ્યારે બોલતો હોય ને પહેલાં, ત્યારે મને ખબર છે અરે મારે રસ્તામાં કોઈ નતું હતું, સમજ્યા ભાઈ?
હા, અરે પણ અમે ઊભા છીએ, અમે તમ તાર ખુલ્લા,
કોઈ એટલે કોઈ હોય નહીં. અરે ભાઈ, તમે તમારા ઘરે બેઠા હોય બાપુ, અમે ઠોકી દે કોક અમને.
અરે અરે નો એમ ઘરે બેઠા હોય, ખુલ્લા બૈડા લઈને નથી બેઠા, બધું તમ તાર લઈને બેઠા છીએ તમ તાર, એમ નો આવે કોઈને બાપની તાકાત નથી.
હું લા તેથી મારા સમાજ વિશે હું બોલ્યો, તેથી એકલો જ ઘરે ગાડીને ફરતો, તેથી મારે કોણ હતું?
હા, અરે આયેલા છીએ પૂછો પણ તો આપણો વાત કહું, મારે તમારે એવા કોઈ સંબંધ નતા, મારે કોણ તમારા સમાજનું જે નેતૃત્વ કરતા હોય મારે એમને જ કહેવાનું હોય. મેં અમે બીજું શું કહી શકીએ?
હાલો, તમે મારા મિત્ર, તમે મારા મિત્ર છો, તમે મારા મિત્ર છો, હાલો તમે મારી માટે આવો, પણ આવો ક્યારે?
હા,
રાતે 3 વાગે રોડ માથે હું ફરી વાર તમે ક્યાંથી આવો?
તો તમે બોલાવો, હાલો આવી જઈએ, આખી જિંદગી તમારે ત્યાં રહીએ.
એમને કોઈ ફરી કે તમે ક્યારે હોય?
તકલીફ પડે, અરે અરે તકલીફ પડે તો એ તો બધું એમ પહોંચી વળીએ, ના કેમ પહોંચી વળીએ?
હું તમને ફોન કરું તો પહોંચી શકો? કે તો ઉપાડે 1 કલાક આવો તો 5-6 જણા ઠોકી દે આપણને, શું હાલ લાગે? પછી તમે આવો તો મારે કરવાનું શું?
તો પણ
મારી નાખે પછી.
હા, તો પછી આ ડાયરા જ ન કરાય, સમજો. આવું બધું હોય ને તો આપણે ડાયરા ન કરાય, મોટી મોટી જો સાંભળો તો આ મોટી મોટી વાતો ન કરાય, બરાબર છે?
ના, ડાયરા તો અમારો વિષય છે, અમારો ધંધો છે, ડાયરા બાયરા તમારો ધંધો છે. વાત તો બરોબર જ છે અમારી.
ના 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 ના, કોઈ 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 નહીં, કોઈ ના ના, બધી તમારી મોટી મોટી વાતો જ હોય છે.
હું હાસ્ય જ કરું, કોઈ મોટી વાત નથી કરી મેં, કોઈ મોટી વાત. તમે પાછા સાંભળો, શું કહેતા પાછા?
તો સાંભળો વાત કહું તો તમે તમે એમ તમે ડાયરામાં એમ બોલો છો કે બાપુના દીકરાને છેડા આવ્યા હોય તો એમ ન કહેવાય છેડા આવ્યા, બાપુને એમ કહેવું પડે છેડા પધાર્યા બાપુના દીકરાને. તો તમે એ બધી વસ્તુઓ વ્યાજબી છે?
એ તો દરબાર અમારું બોલે, ગઢવીયા ચોક્સ બોલે, દીગુભા. અમે કીધું કઈ તમને?
ના, પણ ન બોલવાનું હોય.
દીગુભા બોલે ને અમારું.
હા તો બોલો, કરો તમે ફોન દીગુભાને,
અમે શું લેવા કરી કે ભાઈ આપણે બોલે તે બોલે, શું ફેર પડી ગયો?
તો કરો ફોન, કરો ફોન.
અમારે શું લેવાનો ફોન કરવો જોઈએ આપણે એમને?
તો પછી તમે ખોટા છો સ્વીકારી લો.
અને ઘણી વાર કીધું છે, આવજો, અમને ઘણી વાર કીધું, સાંભળો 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 સાંભળો.
હાંભળો વાત કહું, જરૂર હાંભળો વાત કહું હકાભા. હા બોલો.
હવે અત્યારે જો પાછા મળે પાછો અમારી પાસે આરોપ આવશે કે આ પાછા ગઢવી દરબાર, અમને ખબર છે હું બોલશું એટલે પાછા કેટલાય દરબાર ખોપી જાય છે.
હા,
સમજો, બોલવા માંડ્યા તમે તો પાછા કે છે ગઢવી દરબારને મારી નાખ્યા.
અરે તમે હકાભાઈ એક સ્ટેટમેન્ટ આલો ને એટલે દરબારુના માથા તમારા વાંહે આવે ભલા માણસ, તમને ખબર છે એ તે રાહ જોઈને બેઠા.
એટલે આમાં કેવું છે?
અમે જો બોલીને
એટલી તો આશા હોય કે ન હોય તમારે પોતાની જાતને યાર એક માતાજીને હમ ખાઈને તમે કહો ભલામણ તમે ખોટા છો યાર.
ગઢવી બોલે ને એટલે માતા ઉડી જ જાય, એમાં મરવું જ પડે એવા કરી નાખી. અમારી તાકાત છે જીભમાં અમારી.
તો પછી તાર એ તો અમે સાચા દરબારો છે એ ખોટા નથી તમ તમારી એમાં અમાર દિલમાં પાપ નહીં તમ તાર, પણ અમાર તમારી પાસે એટલી આશા તો હોય કે ન હોય.
પણ અમને એમ થાય કે હવે કીધું આટલો આ જીભને એ બાજુ નથી વાળવી અને કોઈને હવે આપણે કોઈને મોત ન કરાવવા, મુદ્દો એ છે.
પણ અમે એટલી આશા રાખીએ કે તમે એક વાર બોલી જાઓ માઈ ગયું બધું તમે તમારે.
પણ હવે રજાઈ દેવાના કે હજી તાકાત તો છે જ અમારી.
હા તો પછી એટલે તમે ત્યાં અલગ નથી તમે તમારે, અમે તમારી હારે જ છીએ બધી રીતે.
અમે હજી અમે વિચારીએ છીએ આ હરેશભાઈને જે અપમાન કર્યું રોડ વચ્ચે, મતલબ સ્ટેજ વચ્ચે, આવું ન કરાય.
વાત સાચી છે, પણ સમજો હવે તો પછી આ છેલ્લા લેવલની લડત હોય તાર બધા એક કોઈ એક જણ બોલો ને તોય સારું.
સોમાન તમને જ વાલું, અમને અમારું સોમાન વાલું ન હોય.
કેમ તો એમ નહીં, તમે ચલો હાલો ડાયરાન કલાકારમાંથી કેમ એકેય ન બોલ્યા?
કલાકારની રક્ષા હે ને ક્ષત્રિય કરે, ક્ષત્રિય રક્ષા કલાકાર ન કરે બાપુ.
અરે અમાર રક્ષાની જરૂર નથી, પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ સાચા આ હશે, રક્ષાની જરૂર નથી.
સાચું સાચું બોલીએ.
અમે એવું નથી કહેતા કે અમે દરબારુની હારે છીએ. તમે ખાલી એમ કહો કે આમાં દરબારુ સાચા છે, બેન દીકરીઓ વિશે બોલાય નહીં, અમે એમ કહીએ છીએ. તમે તમારે ત્યાં
આ તમે સાચા છો, રાજકારણ છે, આ રાજકીય મામલો થઈ ગયો આખો, તમે જોતા નથી?
અરે હા, હું મને બધી ખબર છે, જો ખોટા રાજકારણમાં આમ પડતાય નથી, પણ મને હું દિલથી મને અમુક વસ્તુ હું કેટલા ટાઈમથી હું વિચારતો હતો ફોન કરું ફોન કરું ફોન કરું.
હે
મારા વચ્ચે પ્રવીણદાન હારે વાત થઈ.
તો બરોબર, તમે મારા મિત્ર છો તો કરો ફોન. એમાં હું તમારા મિત્ર છો, ફોન કરો તે શું થઈ ગયું? તમે કરાય તે ફોન મને.
હા, તો પછી મેં વચ્ચે પ્રવીણદાનને કીધું, મેં કીધું મને કે તો તમે હકાભા હારે વાત કરી લો, બરાબર છે.
હા
અને તમે પ્રવીણદાનને પૂછી લો કે ભાઈ રાજભા ગોહિલ કેવા માણસ છે, તમે પૂછી લેજો.
હમ હમ
ચલો હાલો.
આપણે મળેલા છીએ પેલા,
હા
આપણે મળેલા છીએ.
હા, મળેલા છીએ આણંદમાં બહુ પહેલા.
હા
આજથી 12 વર્ષ પહેલા ભેગા થયા હતા આપણે. એ પછી હું કોઈ દી ભેગો નથી થયો, બરાબર છે.
બસ બસ,
પણ તમારે તમ તાર એકવાર પ્રવીણદાનને તમે પૂછજો કે રાજભાઈ કેવા માણસ છે ને, તમને ફોન જ્યારે આવડો ઇસ્યુ થતો ત્યારે પ્રવીણદાનને પૂછજો કે પહેલો ફોન કોનો આવ્યો હતો રાજપૂત સમાજમાંથી અને હું કીધેલું એ તમે પૂછી લેજો એમને, બરાબર છે.
આટલો ટાઈમ થયો. બરાબર. હમ બરાબર.
અમારે તમારે રક્ષાની જરૂર નથી, રક્ષા કરવા વાળા અમે છીએ, બધી રીતે પહોંચી વળશું.
હા
પણ ખાલી તમે માનસિક રીતે એવું કહો કે ભાઈ આ બધા ક્ષત્રિય સમાજ સાચો છે, એટલું તો કહેવાય કે ન કહેવાય, તમારું કામ ઈ છે.
હમ કારણ કે સમાજના વિવાદ તો હરેક જગ્યાએ સમાજના વિવાદો થતા હોય બાપુ. ઓલા જીતુ રાજનો તમે વિડીયો સાંભળજો કે અમે કલાકાર સાહિત્યની વાતો કરવા માણસો છીએ, અમે કોઈ વિવાદમાં પડવાના માણસો છીએ નહીં.
બિલકુલ તમારે વિવાદમાં પડવાનું જ ન હોય, પણ હવે તમને આટલો જઈને સપોર્ટ કર્યો એને તમે એક ડાયરામ ખાલી એટલું બોલી દો કે રાજપૂતના દીકરીઓ વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે.
આવું જીતુ દાદ બોલ્યા.
અમે ક્યાં એવું કીધું છે કે તમે એમ કહો કે અમે રાજપૂત હારે છીએ,
હમ
પણ તો આ હિન્દુત્વનો જ પ્રશ્ન છે ને.
આખો સમાજમાં તમારો અમારો સમાજ તમારે હારે છે જ તે, પણ કંઈક આમ રાડ્યું પાણીને કહેવાનું.
છે જ, બીજા બધાય છે, સમજો, એવું નથી આ બીજા બધાય છે અમારા સમાજ, મારા ગ્રુપમાં જેટલા બધા ગઢવીઓ બધાય ખુલ્લે આમ છે બધાય, બરાબર છે, બધાય અમુક પોસ્ટે અમુક.
હમ
પણ તમે જે લોકો જેના ઉપર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો ને તમે ડાયરા કરો છો, તો અમારી આશા તમારી પાસે હોય.
તો એક જ કલાકાર દેખાણો આખા ગુજરાતમાં તમને હકાભા તે.
બધાને ફોન કર્યા, સમજો. તમારે રાજભા ગઢવીને ફોન કરવાની છુટ્ટી. રાજભા ગઢવી મને સારી રીતે ઓળખે છે, રાજભા ગઢવીને પૂછો.
જો મર્દાનગીરી વાતો કોણ કરે છે? હું કરી કોઈ મર્દાનગીરી વાતો મારી નાખું, તોડ નાખું, આમ ને તેમ ને મેં હાસ્ય જ કર્યું છે ને.
કોઈ દી નહીં, સમજો. હા ના, અરે પણ એવી વાત જ ક્યાં છે? પણ હું તમને ક્યાં કહું છું મર્દાનગી વાત? તમે અત્યાર સુધી તમે દરબારોના વખાણ કર્યા અને દરબારોના જોક્સાઈ બનાવ્યા. ચલો, અમને કોઈ દી વાંધો નથી.
રાજભાઈ શું કીધું તમને? રાજભાઈ શું કીધું? રાજભાઈ શું કીધું તમને?
બધા એક જ વાત કરે છે કે ભાઈ, પહેલા પહેલા કોઈક બોલે ને શરૂઆત કરે તો અમે બોલીએ.
હું પહેલા કોણ બોલે?
પહેલા કોઈક શરૂઆત કરે ને તો અમે બોલીશું.
લો, મારાથી શરૂઆત કરી એમ?
અરે એવું અમે ક્યાં કહીએ, પણ કોક તો શરૂઆત કરો, કોઈને કરવાની જ નહીં. જોક્સ કરવાનું બધા.
તો તમે શરૂઆત કરી દીધી પહેલી તો.
હા,
શરૂઆત તો તમે કરી દીધી.
શું મેં શું શરૂઆત કરી? મને કહો હાલો, ચલો.
રાજપૂત સમાજ હરેશભાઈનું અપમાન સ્ટેજ માટે કરી નાખ્યું. લો,
મેં કર્યું છે, મને એમ કહો હાલો.
તમે નહીં પણ રાજપૂત સમાજે કર્યું ને.
પણ તમે આ થવા જ ન દીધું હોત તો તમે એક જણ બોલી ગયા હોત તો જિંદગીમાં ન થાય. અને શું, ચલો હાલો, શું?
તમે તમારા સોમાન માટે કેટલા લડાવશો?
હા,
તો અમારું સોમાન છે જ નહીં દુનિયામાં. અમારું અપમાન થઈ ગયું, અમારે શું કરવાનું હવે
કેમ નથી? તમારે આવ્યું તારે અમે ઊભા જ રહ્યા છીએ, પણ અમારા આવે તો તમારે ઊભું નહીં રહેવાનું.
અત્યારે?
અને અમે એવું નથી કહેતા કે તમે ઊભા રહો, તમે ખાલી બે શબ્દ મોઢામાંથી બોલો, ખાચા છો તમે.
હમ.